સમગ્ર ભારત વર્ષના ઇતિહાસમાં ચોવીસો વર્ષ પછી બનનારી ઐતિહાસિક શ્રુત સર્જનની ઘટના સુરતના પાલ ખાતે બનવા જઈ રહી છે. પ્રવચન પ્રસાદી પાઠવતા જૈનાચાર્ય પૂજ્ય આચાર્ય પદ્મદર્શન સુરીજી મહારાજે જણાવ્યું હતું.
ભરતીના ઘુઘવાટા કરતો આ વૈરાગી દરિયોજી, કુલચંદ્ર સુરીશ્વર રૂપે મને નીરખવા મળ્યોજી. ભરતીના ઘુઘવાટા કરતો આ વૈરાગી દરિયોજી, કુલચંદ્ર સુરીશ્વર રૂપે મને નીરખવા મળ્યોજી. આજ અમારા પુણ્યોદયની સાચી પૂનમ ગણશું જી.
સાહેબજી, પ્યારા સાહેબજી, હો સાહેબજી, મારા સાહેબજી.
સાહેબજી, પ્યારા સાહેબજી ઓ.
સુરતની નગરી ધર્મનગરી છે. Surat એક રેકોર્ડની નગરી છે. સુરતમાં એટલા બધા રેકોર્ડો સર્જાઈ રહ્યા છે કે જે રેકોર્ડોની કદાચ અત્યારે નોંધ લેવામાં આવે તો કદાચ Surat ભારતની અંદર નંબર વન તરીકે ઉભરી આવે. Surat માત્ર સુરતીઓનું નથી, સુરતમાંથી જેટલા આવતા બહારથી આવતા લોકો છે એ પણ સુરતનું નામ રોશન કરતા હોય છે. આ સુરતની એક જબરજસ્ત કોટીની પ્રસિદ્ધિ છે. Surat સંતો, મહંતો, ત્યાગીઓ, તપસ્વીઓ, ધર્માત્માઓ જેની આ પવિત્ર ભૂમિ છે અને આ પવિત્ર ભૂમિ ઉપર ધર્મગુરુઓનું પણ વારંવાર આગમન થતું હોય છે. દરેક ચાતુર્માસની અંદર સંતો પોતાની સત્સંગ સરિતા દ્વારા સમગ્ર પ્રજાને, સંસ્કૃતિને અને ધર્મને ઉજાગર કરવા માટે કાંઈ ને કાંઈ વિવિધ પ્રકારના આયોજનો કરતા હોય છે. ચોવીસો વર્ષ પહેલા બનેલી એક ઘટના, જે ઘટનાના સાક્ષી આ વર્ષે સુરતની ધર્મમય પ્રજા બની રહી છે. ભગવાન મહાવીર થયા એના પછી દોઢસો વર્ષ પછી ભદ્રબાહુ સ્વામીજી એક મહારાજા થયા, જેમણે એક નિશ્ચિત ગ્રંથ ઉપર સુંદર સર્જન કર્યું હતું. પણ ચોવીસો વર્ષ પછી એવી એક ઐતિહાસિક ઘટના બની રહી છે કે જે ઘટનાના સાક્ષી તરીકે સમગ્ર સુરતની પ્રજા માત્ર નહીં, સમગ્ર ગુજરાતની પ્રજાની, સમગ્ર ભારતની પ્રજાની, પણ સમગ્ર દેશ અને વિદેશની પ્રજા પણ આ ઐતિહાસિક ઘટનાની સાક્ષી બનશે.
પંચાણું વર્ષની વયોવૃદ્ધ ઉંમર, સિદ્ધાંત મહોદધિ સુરી પ્રેમના ચરમ શિષ્ય રત્ન વૈરાગ્ય વારિધિ આચાર્ય કુલચંદ્ર સુરી મહારાજ, જેમની અત્યારે ઉંમર પંચાણું વર્ષની છે. ચોરાણું વર્ષની ઉંમર જ્યારે હતી ત્યારે નિશિત ગ્રંથ ઉપર એક સુંદર મજાનું સર્જન કરવાનું એમને એક મન થયું. જયઘોષ સુરીશ્વરજી મહારાજ એટલે સિદ્ધાંત દિવાકર, એમણે આ સૂચન કરેલું કે આ કામ તમે કરી શકો તેમ છે, આ કામ કોઈ સામાન્ય બાળકનું કામ નથી. અને એમાં પંચાણું વર્ષની બુઝુર્ગ વયે આવું એક કામ કરવું એક જટિલ સમસ્યા જેવું હતું, પણ છતાં પૂજ્યોની વડીલની કૃપાથી એક સરસ મજાનું કાર્ય, જેમણે એક લાખ આઠ હજાર શ્લોક પ્રમાણ સરસ મજાના ગ્રંથની ઉપર વિવેચન કર્યું છે, જે ગ્રંથની પાછળ સાડા ચાર વર્ષ પોતાના લોહીના પાણી કર્યા છે. અને એ લોહીના પાણી કર્યા પછી એક જૈન શાસનને અદ્ભુત કોટીનું ઘરેણું એ પોતે સમાજની સામે ધરી રહ્યા છે. તો આ એક અદ્ભુત કાર્યક્રમ જ્યારે પહેલી ફેબ્રુઆરીએ આ ગ્રંથનું વિમોચન થઈ રહ્યું છે, એના પહેલા પાંચ દિવસનો એક સરસ મજાનો કાર્યક્રમ યોજાશે. અને વારંવાર આ યોજાતા કાર્યક્રમોની અંદર એવા વિવિધ પ્રકારના કાર્યક્રમો છે, ન ભૂતો ન ભવિષ્યતિ જેવા. અત્યાર સુધી કદાચ સુરતની આ જનતાએ આવા કાર્યક્રમો ન નિહાળ્યા હોય એવા સુંદર મજાના આ કાર્યક્રમો યોજાવામાં આવી રહ્યા છે પાલની અંદર. આ પાલનું અને સુરતનું પણ એક જબરદસ્ત કોટીનું સદભાગ્ય છે અને આ ધર્મનગરીનું પણ એક સૌભાગ્ય છે કે જે સમગ્ર ગુજરાતની પ્રજા માત્ર નહીં પરંતુ ભારતની પ્રજા અને દેશ વિદેશની પ્રજા પણ આને કદાચ સલામ કરશે એવું સરસ મજાનું આ આયોજન સુરતની ધરતી ઉપર થઈ રહ્યું છે. આનંદો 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 એટલા માટે કે આ એક ઐતિહાસિક ઘટના છે અને આ ઐતિહાસિક ક્ષણની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. આપણે બધા સમગ્ર સુરતની જનતા માત્ર નહીં પણ ભારતની પ્રજા પણ આની અંદર જોડાય એવા મંગળમય આશીર્વાદ.
પ્રેમ ભુવન ભાનુ સુરીજી સમુદાયના શ્રેષ્ઠી અને શ્રી શ્રુત જ્ઞાન જ્યોતિ મહામહોત્સવ સમિતિના કન્વીનર ડોક્ટર સંજયભાઈ શાહ પાંચ દિવસના કાર્યક્રમની રૂપરેખા જણાવી હતી.
ડૉક્ટર સંજયભાઈ શાહ, નિશિત ગ્રંથ આયોજન સમિતિ વતી હું અહીંયા આગળ આપની વચ્ચે ઉપસ્થિત થયો છું.
ચોવીસો વર્ષના ઇતિહાસની અંદર સૌ પ્રથમવાર વયોવૃદ્ધ પ્રેમ ભુવન ભાનુસુરી સમુદાયના આચાર્ય ભગવંત કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ દ્વારા નિશિત ગ્રંથ ઉપર એક લાખ આઠ હજાર શ્લોક પ્રમાણ ટીકાની રચના કરવામાં આવી છે. એના વિમોચન પ્રસંગે પાંચ દિવસનું ભવ્ય આયોજન આ ગ્રાઉન્ડ ઉપર યોજવામાં આવ્યું છે. સવાર, બપોર, સાંજના અલગ અલગ કાર્યક્રમો છે, જેની અંદર તમામે તમામ જૈન જૈનેતર વર્ગ પણ આની અંદર જોડાઈ શકે એ રીતનું આ આયોજન રાખવામાં આવ્યું છે. એક તારીખે વિમોચન આપણા જ Surat શહેરના વતની અને આપણા લોકલાડીલા ડેપ્યુટી ચીફ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે આ ગ્રંથનું વિમોચન થશે. ભારતભર અને વિશ્વમાંથી ઘણા બધા જે છે એ વિવિધ વિવિધ ધાર્મિક ક્ષેત્રે જે લોકો ખાસ કરીને જ્ઞાન ક્ષેત્ર સાથે જોડાયા છે એવા પંડિતવર્યો પણ આ પ્રસંગે પધારશે. અલગ અલગ આયોજનની અંદર સવાર, બપોર, સાંજ. સવારના આયોજન દરેકે દરેક વ્યક્તિ જોડાઈ શકે, બપોરના આયોજનમાં ખાસ કરીને બહેનો અહીંયા આગળ જોડાય એ રીતે અલગ અલગ આયોજન, જેની અંદર ગર્ભ સંસ્કરણથી લગાવીને બધી જ વસ્તુ આમાં આવરી લેવામાં આવી છે. અને સાંજના કાર્યક્રમની અંદર દરેકે દરેક યુથ અને જે લોકો જોબ વગેરે કરતા હોય એ લોકો આવી અને આ કાર્યક્રમ નિહાળી શકે એ રીતની સુંદર વ્યવસ્થા સમિતિ દ્વારા કરવામાં આવી છે. સૌ પ્રથમવાર સુરતની અંદર થ્રીડી મેપિંગનો શો રાખવામાં આવ્યો છે. શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માની એ સત્તર ફૂટની પ્રતિમાઓ ઉપર થ્રીડી મેપિંગ કરવામાં આવશે અને અષ્ટાપદ ઉપર થ્રી સિક્સટી ડિગ્રી રોટેશનની અંદર જે છે એલઈડી સ્ક્રીન ઉપર એક સુંદર પહેલીવાર આવું એક આયોજન કરવામાં આવ્યું છે. છોકરાઓને માટે ઇન્ટરેક્ટિવ ગેમ જેની અંદર જોડાઈ અને જે છે જૈન ધર્મના સિદ્ધાંતો વિશે એ લોકોને માહિતી મળે એવી સુંદર વ્યવસ્થા અહીંયા આગળ કરવામાં આવી છે. સુરતના તમામે તમામ વતનીઓને વિનંતી છે, આ કાર્યક્રમની અંદર ખાસ પધારી અઠ્ઠાવીસમી જાન્યુઆરીથી લગાવીને એક ફેબ્રુઆરી સુધી આ તમામે તમામ આયોજનની અંદર નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે, એટલે દરેકે દરેક પ્રજાજનોને જોડાવા માટે ખાસ વિનંતી.